શા માટે આવ્યો છો?
સાહેબ, આઠ મહિનાથી સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા છે, કોઈ પણ નોટિસ દીધા વગર.
હમ હમ
આ લોકોએ પંચાયત ધારાનો ભંગ કર્યો છે. આ બાબત આપ શું કહેશો?
કોણે કર્યો છે? તમે પેલા ઓલું કરી દો.
ઢસા ગ્રામ પંચાયતે આપણે આપણે બીજી તારીખે અરજી આપી હતી.
હા હા.
ઢસા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી કપિલભાઈએ અઢાર કુટુંબને ભૂખે માર્યા છે. આ બાબતે આપ
જો એ પંચાયત જેમને રાખેલા હોય ને, બરોબર, એ કોઈ કાયમી કર્મચારી નહીં હોય જેણે રાખ્યા છે. એણે પંચાયત પોતાની રીતે ઠરાવથી નિર્ણય કરી શકે કોને રાખી શકે, અને એમને એની ફાઇનાન્શિયલ કન્ડિશનના આધારે એ લોકો છૂટા પણ કરી શકે. એ પંચાયતના અધિકાર છે, એને પંચાયત ધારામાં લખ્યું.
નહીં સાહેબ, જે લોકોને ત્રણસો નેવું દિવસ પૂરા થયા હોય ને, અઢાર અઢાર દસ ઓગણીસો એક અઢાર દસ, પહેલાં મને સાંભળો, તમે તમે પરિપત્ર આપો છો.
ના ના, એવો કોઈ નિયમ. હા, બોલો બોલો. હા
અઢાર દસ બે હજાર અઠ્યાસીનો જોગવાઈનો પરિપત્ર છે. કોઈ પણ કર્મચારી ત્રણસો ને નેવું દિવસ પૂરા કરે એને છૂટા કરતી પહેલાં આપણે આપની મંજૂરી જોઈએ, નોટિસ જોઈએ.
હા, એટલે
આવો નિયમ પંચાયત
પંચાયત પંચાયત ધારામાં નિયમ નથી. પંચાયત ધારામાં પંચાયત જેને રાખી શકે એને એ છૂટા પણ કરી શકે,
પછી નહીં, જેનો ત્રણસો નેવું દિવસ પૂરા થયા હોય ને સાહેબ છે.
એવું નથી લખ્યું ક્યાંય.
જો આપની પરિપત્ર જોઈ લો, હું તમને તો પરિપત્ર કયો સાહેબ?
મેં વાંચ્યું છે, મેં આ પંચાયત ધારો વાંચ્યો છે. એમાં તમે આમાં તમે મને દેખાડી દો ક્યાં લખ્યું છે.
હલા પકડ.
પંચાયત દ્વારા પરિપત્ર સરકારે કર્યો છે અઢાર અઢાર દસ.
હા, પણ લાવો, મને આપો પરિપત્ર.
એ આપને પંચાયત સમજો, આપણે કંપની છે પંચાયત
આમાં નથી, મેં
સર સર પણ.
સાહેબ
આમાં નથી, મને આમાં આમાં દેખાડો.
છે. એ
મેં મેં આને વાંચ્યું છે એટલે હું તમને કહું છું.
પંચાયત છૂટા કરતી વખતે તો એ નોટિસ દેવી પડે સરકારને.
હા, એને જાણ કરવી પડે છૂટા કરતી વખતે, બરોબર.
હા, તો જાણ ન કરતી બાબતે આપણે શું પગલે છે? તલાટી મંત્રી
હા, તો પણ એ મને કયો ને, એને જાણ નથી કરી, ક્યાં છે?
તલાટી મંત્રી પર કોઈ કાર્યવાહી કરી નથી નથી લેખિત બીજી તારીખ આપી આપને આપને બે અગિયાર બે ત્રેવીસ લેખિતમાં ફરિયાદ કરી આ લોકોએ.
પણ મને આપો ને, એને જાણ નથી કરી. હે ના, એ પછી હું રૂબરૂ એમની બધાની સમક્ષ બધાને સાંભળીને મેં નિર્ણય લીધો છે ત્યાં કે પંચાયત તમને છૂટા કરી શકશે જો એમની જોડે ફાઇનાન્શિયલ કન્ડિશન નહીં હોય તો, બરોબર.
શું
હાલ પંચાયત માઇનસમાં ચાલે છે, એમની જોડે ભંડોળ નથી. હવે વધારે માણસોને રાખીને પછી એના પગારના પ્રશ્નો કોણ સોલ્વ કરશે?
તો પછી બીજા કામદારો લખ્યા છે, આ લોકો છૂટા કરી દીધા, બીજા નાખ્યા
હે, બીજાને ટૂંકમાં જે રાખી શકશે એટલા રાખી શકશે, બધાને બધાને નહીં રાખી શકે ને એમ.
નહીં. આ લોકો છૂટા છૂટા કરવાનું કારણ એક જ, આ લોકો ચાર મહિનાનો બાકી પગાર માંગ્યો હતો એટલે છૂટા કરવા આવ્યા હતા.
ભાઈ, પગાર તો ચૂકવી દીધો છે ને એમને,
પગાર ચૂકવી દીધો છે સાહેબ, પણ આજે
નહીં બાક છૂટા કર
પગાર ચૂકવી દીધો છે.
એક વિખવાદના લીધે જૂના કર્મચારીઓને નથી લીધા અને નવેસરથી ટોટલી નવા નવાને લીધા છે.
હાલ પંચાયત ગ્રામ પંચાયતનું ભંડોળ, ગ્રામ પંચાયત પાસે ભંડોળ નથી, બરોબર.
સુપ્રીમ કોર્ટની કાલે સાહેબ.
અને એ લઈ શકે કે ના લઈ શકે પંચાયતને ઠરાવ કરીને નિર્ણય કરવાનો છે.
એક એક મિનિટ
એ ગ્રામ પંચાયતની જવાબદારી છે.
વિનુભાઈ, એક મિનિટ સાહેબ, વાહ સાહેબ, વાહ સાહેબ, સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ છે મીરા કુમારીનો.
ગ્રામ પંચાયત માટે એ સક્ષમ સત્તાધિકારી છે સરપંચ અને પંચાયત. હા
સુપ્રીમ મીરા કુમારી જજમેન્ટ કે જે લોકોએ પંચાયતની અંદર સળંગ પાંચ વર્ષ કે દસ વર્ષ નોકરી કરી હોય એવા કામદારને છૂટા કરી શકતા નથી.
હા,
એ બાબત શું કહો સાહેબ?
આ દસ વર્ષના જૂના છે.
સુપ્રીમ કોર્ટનો કાયદો છે સાહેબ.
મને ચુકાદો આપશો?
શું કદાચ કોપી આપ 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 ઓનલાઈન છે, ઓનલાઈન મેળવી લેજો.
હા,
મીરા કુમારી, કર્ણાટકના ચીફ જસ્ટિસ મીરા કુમારીએ સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ છે, દસ વર્ષ સળંગ નોકરી કરતા અધિકારી કોઈને છૂટા કરી શકતા નથી.
ઓકે ઓકે. હમ હમ હમ
બીજો મુદ્દો, આ તલાટી મંત્રીએ ગુનો કર્યો છે કે નોટિસ વગર છૂટા કર્યા છે.
પંચાયતે છૂટા કર્યા છે, તલાટી મંત્રી નહીં છૂટા કર્યા.
તો આ પંચાયત સરપંચ કપિલભાઈ, તો એ બાબતે આપણે અનુસૂચિત જાતિના અઢાર કામદારને ભૂખે મરવાની કોશિશ કરી છે.
હા,
તો આ આ કામદારને
જો મેં તમને અગાઉ પણ કીધું છે, પંચાયત જેને કામમાં રાખી શકે એને એ છૂટા પણ કરી શકે. એ પંચાયતનો સ્વતંત્ર નિર્ણય હોય, ઠરાવથી નિર્ણય કરી શકે. પંચાયત પાસે ભંડોળ નથી તો પછી એનો પગાર કઈ રીતે કરશે? કાલ સવારે તમે એ પચાસ જણા જઈને આવીને કહેશે તો એનો પગાર શેના આધારે થશે?
હું તમને કહું છું, પગાર દેવાનો છે ને અધિકાર એ એ આપણે ગામ ગામની આવક ઉપર હોય સાહેબ છે.
હા, તો હવે એ એમની જોડે આવક નથી તો એ કઈ રીતે ચૂકવશે?
પણ તો અઢાર જણા તો હતા જ તે.
તો સાહેબ, આ બીજા જે બાર જણા રાખ્યા છે એને પગાર કઈ રીતે ચૂકવશે?
હા, પણ પેલા અઢાર હતા ને, હવે બાર રાખ્યા છે, તો એની પરિસ્થિતિ મુજબ રાખ્યા હોય શકે એમ.
હા, તો એમાંથી આ બાર જણાને જે જૂના છે, દસ વર્ષથી જે નોકરી કરે છે,
હવે એ એ પંચાયતનો નિર્ણય છે કોને રાખવા.
હું તમે સુપ્રીમ
જો કામ ના કરતા હોય તો દૂર પણ કરી શકે, બરોબર? કામ કરતા હોય તો રાખી શકે.
તો કામ કરતા ન હોય તો એને નોટિસ તો આપેલી હોવી જોઈએ ને કોઈ કાયદેસર.
દસ વર્ષ કામગીરી કરી હોય, સોળ વર્ષ, હવે હું હું દસ વર્ષ પંચાયત કામ કરતો હોય તો એમ આપણે એને ડાયરેક્ટ છૂટા કરી શકતા નથી, એવો નિયમ છે.
એવું ના હોય,
છોકરો દસ વર્ષ કામગીરી કરતો હોય વ્યક્તિ, એને છૂટા ડાયરેક્ટ કેમ કરી કરે આપણે? મારી પાસે
એવું ના હોય. ક્યાં પણ ક્યાં મને આપો મને કાગળ, હું આમાં તમને આમાં, નહીતર હું તમને આમાં નિયમ દેખાડું.
હું તમને બધા હું તમને આખો પરિપત્ર હમણાં વોટ્સઅપ કરાવું છું એસી બરાબર.
હા હા, ઓકે, મોકલી આપો. હું એમની એમને ગ્રામ પંચાયતને મોકલી આપીશ, એ મુજબ અમલવારી કરી દેશે, બરોબર?
અને આ બાબતે સાહેબ મેં આપણે નોટિસ આપી છે કે આપ શ્રીની બેદરકારીને કારણે અઢાર કુટુંબ ભૂખ્યા મરી રહ્યું છે. આ બાબત શું કરશે?
જુઓ, મેં તમને હજી કહું છું, બેદરકારીની વાત નથી. પંચાયત પાસે ભંડોળ ના હોય તો પંચાયત છૂટા કરી શકશે, એને રાખેલા માણસોને એ છૂટા કરી શકશે.
તો બીજાના બીજાના કોઈ બંને મળી ગયું,
પછી એના પગાર એની તો એનો પગાર કોણ કરશે? માનો કે એની જોડે ભંડોળ નથી, પણ ઓછા રાખ્યા છે ને, અઢારની જગ્યાએ બાર રાખ્યા છે.
બીજાના રાખો બંને મળી ગયું સાહેબ. હા, તો તો આમને કેમ છૂટા કર્યા? આમને તો આમને પરત લેવા જોઈએ ને છે.
એ એ એ પંચાયતનો નિર્ણય છે.
પંચાયતને આપનો નિર્ણય આવે.
ના ના, ગ્રામ પંચાયતે નિર્ણય, ગ્રામ પંચાયતે ઠરાવ કરીને નિર્ણય કર્યો હોય તો એ ગ્રામ પંચાયતનો નિર્ણય છે.
આપણે કે દસ વર્ષ નોકરી કરતા હોય, ગ્રામ પંચાયત નિર્ણય છે, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે, સરકારની ગાઈડલાઈન છે. હું ભાનુબેનની બાબત અંદર મળ્યો હતો.
આ બાબતે સાહેબ તમારી કોઈ જવાબદારી આવતી નથી.
જુઓ, છૂટા કરવા કે રાખવા જે તે પંચાયતે રાખ્યા હોય પોતે છૂટા કરી શકે અને પોતે રાખી શકે.
આપણી જવાબદારી કોઈ છે ને છૂટા કરીને પરત લેવાની?
મારી તાલુકા પંચાયતમાં મેં આઉટસોર્સ રાખ્યા હોય તો જવાબદારી મારી છે.
પરત આવશોથી નહીં, રોજમદાર તરીકે કામ કરતા
હા, પણ એ તાલુકા પંચાયતમાં હોય તો એ તાલુકા વિકાસ અધિકારી જવાબદાર છે. ગ્રામ પંચાયત માટે ગ્રામ પંચાયત સ્વતંત્ર છે.
સ્વતંત્ર છે
લોકો, હા,
આ જે આઠ દસ વર્ષથી જે સફાઈ કામદાર કરે છે એને છૂટા કરી દીધા છે, બરોબર? એમાં તમારી કાંઈ જવાબદારી આવે કે નહીં?
ગ્રામ પંચાયતે છૂટા કર્યા, રાખ્યા હતા કોણે?
કામ છે.
ગ્રામ પંચાયતે.
તો છૂટા ગ્રામ પંચાયત કરી શકે.
હા.
હા, બરોબર છે.
એ જે છૂટા કર્યા એને પરત લેવાની જવાબદારી આપની
ઓકે,
બોટાદ
આપને.
તમે આ મને પરિપત્ર આપ્યો છે, આમના આના માટે હું ગ્રામ પંચાયતને મોકલી આપીશ.
દસ્તક ન્યૂઝ, ઢસા દિનેશ ચૌહાણ.
ઓકે, thank you સાહેબ.
હા.
જય.
હા, નમસ્તે સાહેબ, આપણું નામ?
મારું નામ અશોકભાઈ બાલાભાઈ વેગડ, રહેવાનું વલભીપુર. હું ભાજપ સિનિયર કાર્યકર અને વાલ્મીકી સમાજનો આગેવાન.
હા.
આજરોજ મને આજથી પંદર દિવસ પહેલાં જાણ મળી, અમે નીમુબેનની ચૂંટણી થઈ ગયા હતા ઢસા વિશે ગ્રામ પંચાયતની અંદર, ત્યારે જાણવા મળ્યું કે અઢાર સફાઈ કામદારને છૂટા કર્યા હતા. તે સમયે મેં એ લોકો સફાઈ કામદારને વચન આપ્યું હતું, ભાઈ તમને પરત લેવાની કાર્યવાહી કરાવીશું. પરંતુ તલાટી મંત્રીને રૂબરૂ ફોન વાત કરતાં તેઓએ કીધું કે મારી કોઈ જવાબદારી નથી. આ લોકો ફક્ત ચાર મહિનાનો પગારની માંગણી કરતા બે અગિયાર બે હજાર ત્રેવીસના રોજ હડતાલ ઉતર્યા હતા. આ એની વાંક. હડતાલ કરવી એક બંધારણીય હક માંગવો એક ગુનો નથી. આ બાબત કપિલભાઈ સરપંચે પોતાની મનમાની કરી આ લોકોને હળદૂત કર્યા, છૂટા કર્યા. આ લોકોએ તાલુકા વિકાસ અધિકારીને પણ રજૂઆત કરી, જિલ્લા વિકાસ અધિકારી રજૂઆત કરી, તેમજ ધારાસભ્ય સમુદાય બાપુને પણ રજૂઆત કરી. પરંતુ આ વાલ્મીકી સફાઈ કામદારોને હળદૂત કરવામાં મુખ્ય ફાળો ટીડીઓ સાહેબનો અને ડીડીઓ સાહેબનો હોય, જેથી આ લોકોના અઢાર કુટુંબના બાળ બચ્ચા ભૂખે મરી રહ્યા છે. આ ભૂખે મરનાર બાળ બચ્ચાઓને રોજીરોટી ક્યારે મળશે એ બાબતે આજે હું ટીડીઓ સાહેબને લેખિતમાં રજૂઆત કરવા આવ્યો છું. જય ભીમ, જય વાલ્મીકી.
હવે આ આઠ મહિનાથી જે બેઠા છે, બરાબર, અને જે એનો હક નથી મળ્યો અને કામથી વંચિત છે, બરાબર, એ માટે આપ શું પગલાં ભરવા માગો છો?
આ બાબતે મેં બાબતે આજે મેં નોટિસ આપી છે. આ બાબતે હું જિલ્લા વિકાસ અધિકારી મળવાનો છું અને વિકાસ કમિશનરને કહેવાનો કહું, આજે અનુસૂચિત જાતિના સફાઈ કામદારો સાથે અન્યાય થતા સમાજ કલ્યાણ અધિકારી પણ જવાબદાર છે, શ્રમ રોજગાર કચેરીના નિરીક્ષક પણ જવાબદાર છે. જવાબદાર તમામ સામે અનુસૂચિત જાતિના કાયદા અનુસાર કાર્યવાહી થાય એ માટે હું સરકારને પણ રજૂઆત કરીશ. ભૂપેન્દ્ર પટેલ સાહેબને કહીશ, ભાનુબેન બાબરિયાને સુધી કેબિનેટમાં નિર્ણય પર જશે. આવનાર લોક આવનાર કેબિનેટની બેઠકની અંદર પણ નિર્ણય લેવો છે કે નાનામાં નાના સમાજ વાલ્મીકી સમાજના અઢાર કુટુંબને ભૂખે મારનાર કપિલભાઈ સામે એટ્રોસિટી ગુનો દાખલ કર્યો, તેમજ પંચાયત ધારા મુજબ ટીડીઓ સાહેબ પર કાર્યવાહી થવી જોઈએ અને જિલ્લા વિકાસ પર કાર્યવાહી થવી જોઈએ. આજે નાના માણસોની માટે નરેન્દ્રભાઈ અનેક યોજનાઓ કરી રહ્યા છે અને ભૂપેન્દ્રભાઈ પર આ કટિબદ્ધ છે. અમારી ભારતીય જનતા પાર્ટી સરકાર હોવા છતાં આ લોકો અધિકારીઓનું રાજ પોતપોતાના મનમાની કરતા હોય, જેની સામે અમે ઉગ્ર રજૂઆત કરવાના છીએ. અમે પાર્ટીના નિષ્ઠાવાન કાર્યકર તરીકે અમે ભાનુબેન બાબરિયા સાથે હું લેખિત ફરિયાદ કરવાનો છું, સમાજ કલ્યાણ મંત્રી છે તેમજ ભૂપેન્દ્ર પટેલને કરવાનો છું અને વિકાસ કમિશનરને રૂબરૂ મળવાનો છું કે આ બાબતે ટીડીઓ સાહેબને સસ્પેન્ડ કરો, ડીડીઓને પણ સસ્પેન્ડ કરો, કારણ કે વાલ્મીકી સમાજના અઢાર કુટુંબને ભૂખે મારવાનો મુખ્ય હેતુ હોય ને તો ડીડીઓ સાહેબ અને ટીડીઓ સાહેબની જવાબદારી છે. બરાબર. જય ભીમ, વંદે માતરમ.
Botad Dastak news, Dinesh Chauhan, Dhasa.